હેલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કેદારનાથ. અમે માનેશ્વર મહાદેવ ગયા હતા. મુન્દ્રામાં આવેલ છે માનેશ્વર મહાદેવ, કચ્છનો કેદારનાથ જેને ઓળખાય છે, કચ્છનો કેદારનાથ. જય શ્રી કેદારેશ્વર મહાદેવ. જોઈ શકો છો, કેદારનાથે જેવું છે એવું જ કોપી અહીંયા બનાવ્યું છે કચ્છનું કેદારનાથ. બધા અહીંયા ફોટોશૂટ કરી રહ્યા છે, જોઈ શકો છો. મુન્દ્રામાં આવેલું છે. ભાઈ, ભાભી, ભત્રીજી, ભત્રીજો ને અમારો પરિવાર બધા ગયા હતા મંદિરે દર્શન કરવા. ભાઈનું નામ મનીષ, ભાભીનું નામ ડોલી. જય શ્રી માનેશ્વર મહાદેવ. ત્યાં કેદારનાથ જે છે મંદિર એવું ને એવું અહીંયા બારેથી બનાવ્યું છે. અહીંયા પ્રાચીન શીતલામાનું મંદિર પણ છે, ઘણું જૂનું છે.
આ બધા જ્યોતિર્લિંગના નામ છે, જોઈ શકો છો.
મલ્લિકાર્જુન, બધા 12 જ્યોતિર્લિંગના નામ લખેલા છે, બધા બનાવેલા છે.
નાગેશ્વર, ભીમનાથ, બારે બાર બધા થાંભલામાં લખેલ છે. આ શીતલામાની ધજા છે. હસવીબેન દર્શન કરી રહ્યા છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તમે પણ દર્શન કરી લો. નાળિયેરનું તોરણ બનાવ્યું છે. જય ગણપતિ બાપા, જય હનુમાન દાદા. અહીં ફોટોશૂટ ચાલી રહ્યું છે, જોઈ શકો છો. હિતુજી બધાનો વિડીયો ઉતારી રહ્યા છે. મનીષ કે ઓમ નમઃ શિવાય. બાર શીતલામાં દર્શન કરી રહ્યા છીએ. પ્રાચીન મંદિર છે શીતલામાનું. અહીંયા પીપળો જોઈ શકો છો. કાલ ભૈરવ, પંચમુખી હનુમાન. જોઈ શકો છો ખેતરપાળ દાદા ને આ શીતલામાં. અંદર મંદિરમાંથી એની ધજા દેખાતી હતી. ને આ શીતલામાનું મંદિર. જય શીતલામા. આ બાજુમાં શિવલિંગ પણ હતું, શંકરનું મંદિર વાળી બાજુમાં હતું. આ જોઈ શકો છો શીતલામાનો હાથ લાગે છે. કાં ત્રિશુલ હોઈ શકે, કાં શીતલામાનો હાથ હોઈ શકે, ખબર નથી. કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને બતાવજો. આ પીપળો જોઈ શકો છો. વેદી ને રામ પીપળાની દર્શન કરી રહ્યા છે, પ્રદક્ષિણા કરી રહ્યા છે. હવે ફોટોશૂટ કરી રહ્યા છીએ, પણ પ્રકાશ બહુ આવી રહ્યો છે સુરત દાદાનો. ભાઈને કોમેડી એટલા ને એટલે કોમેડી ચાલુ જ હોય કંઈક ને કંઈક. આ અમારા બે નોટંકી. હિયાંશ રામથી 11 મહિના મોટું હોય તો બંને ભાઈ સરખા જ લાગે. કચ્છનું કેદારનાથ.
ફરી.
જય શ્રી કૃષ્ણ, બાય બાય.
આવજો. આવજો.